જી, તો અત્યારે આપણી સાથે Live24 ન્યૂઝમાં આપ નેતા એવા Pravin Ram જોડાઈ ચૂક્યા છે. પ્રવીણભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જી.
જી, આભાર.
જી પ્રવીણભાઈ, સમાચાર મળી રહ્યા છે કે કરસનદાસ બાપુએ રાજીનામું આપ્યું છે. શું આના પાછળનું કારણ અને કેમ રાજીનામું આપવું પડ્યું?
જો એમણે પોતે પણ સોશિયલ મીડિયામાં જે રાજીનામાની વિગતમાં પોતે કારણ બતાવ્યું છે કે મારી ના તંદુરસ્ત તબિયતના કારણે હું રાજીનામું આપું છું, અને એ વાસ્તવિક વાત છે, કારણ કે એમને વર્ષ દોઢ વર્ષ પહેલા બાયપાસ કરાવેલું છે અને ડોક્ટરની સમયની સલાહ પણ એમને છે કે ભાઈ જેટલો શક્ય બને એટલો આરામ કરવો, પરંતુ આ જે કંઈ પણ શેડ્યુલોના કારણે સતત દોડતા રહેવું, સતત ટ્રાવેલિંગ, સતત સ્ટ્રેસ, રાત્રિના ઉજાગરા, આ બધા કારણોસર ક્યાંક ને ક્યાંક સમયસર દવાઓ ન લેવાય, એના કારણે 100% એમના સ્વાસ્થ્યને લઈને એક ચિંતાનો ભાગ પણ હતો.
જી જી
અને ઘણીવાર અમે બેઠા હોય રાત્રે ત્યારે ચર્ચાઓ પણ થતી.
બિલકુલ
તો આ મુદ્દાને લઈને એમણે જે કંઈ પણ માની લો કે રાજીનામું આપ્યું છે એ બીજું કોઈ કારણ નથી, માત્ર ને માત્ર એના શરીરનો સ્વાસ્થ્યનો ભાગ જે છે. અને કહેવત છે કે પહેલું સુખ તે જાતે નરિયા, એટલે શરીર સારું હશે તો લડી શકાશે, શરીર સારું હશે તો સંઘર્ષ કરી શકાશે.
બિલકુલ બિલકુલ
એટલે આ સમય એમને આરામની જરૂર હોય, આમ તો ઘણા સમયથી હતી, પણ છતાં પણ એમને પાર્ટી માટે ખૂબ શરીરને સાઈડમાં રાખીને સંઘર્ષ કર્યો, દોડતા રહ્યા. પણ એ સમયે પણ અમે ખૂબ એમની સાથે ચર્ચાઓ કરતા કે બાપુ વધારે પેલું નહીં, વધારે પેલું ન કરો, નહીં તો ક્યાંક હેરાન ન થવાય.
હમ બિલકુલ.
એટલે એમણે જે કંઈ પણ રાજીનામું આપ્યું છે એનું કારણ જે છે એમની શરીરની જે તબિયત છે, અને તબિયત કે બીજી ખરાબ નથી, પણ આરામ કરે તો ફરી એનું શરીર જે છે એ વધારે ઘસારો ન અનુભવે, એ જ મહત્વનું કારણ છે.
વધારે સારું. જી, તો 2027ની ચૂંટણી આવશે એ પહેલા શું લાગે છે કે રાજીનામું આપ્યું છે તો પરત તેઓ આમ આદમી પાર્ટીમાં આવી જશે કે શું? કારણ કે અત્યારે થોડો રેસ્ટ છે અને રેસ્ટ અગર સરખા થઈ જાય છે અને એમને જરૂર પડે છે કે ભાઈ ચલો હવે આમ આદમી પાર્ટી મારી જ પાર્ટી છે તો જવાની જરૂર છે, તો શું લાગે છે કે આવશે?
ચોક્કસથી આમ આદમી પાર્ટી તો માટે એના ટૂંકમાં આમ આદમી પાર્ટીના દરવાજા ખુલ્લા જ છે, એમની માટે બધા માટે ખુલ્લા છે.
જી
અને મૂળ વાત જયારે શરીરના સ્વાસ્થ્યની છે તો સ્વાસ્થ્ય સારું થઈ જશે અને એમને એવું લાગશે કે નહીં હવે કદાચ હું વધારે પડતું દોડધામ કરું અને મારા શરીરને કંઈ વાંધો આવે એમ નથી, તો બની શકે કે ફરીથી સક્રિય થઈ શકે.
બિલકુલ બિલકુલ. જી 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 પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
જી.